ગાંધીનગરમાં સૌપ્રથમ બિમસ્ટેક યુથ સમિટનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેથી બિમસ્ટેક યુથ સમિટનો પ્રારંભ કેન્દ્રીય ખેલકૂદ અને યુવા કાર્યક્રમોના મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કરાવ્યો હતો. Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation રાષ્ટ્રોના યુવાઓની આ પાંચ દિવસીય પ્રથમ સમિટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી યોજાઈ રહી છે. બિમસ્ટેકના સભ્ય દેશોની યુવા શક્તિનું યોગદાન Sustainable Development Goals two thousand thirty સાકાર કરવામાં પ્રેરિત કરવાના સામૂહિક વિચાર મંથન માટે આ સમિટ યોજવામાં આવી છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારતનો વિકાસ અભિગમ હરહંમેશ સમગ્ર માનવજાતના કલ્યાણ કેન્દ્રિત રહ્યો છે. ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ ઉપરાંત વિશ્વ કલ્યાણની ભાવના પર પણ તેમણે એટલો જ ભાર મૂક્યો છે. આ સમારોહમાં વિદેશ મંત્રાલયના સચિવ જયદીપ મઝુમદારે પ્રથમ બિમસ્ટેક યુથ સમિટના ઉદ્દેશ્ય, જરૂરિયાત અને મહત્વતાની વિસ્તૃત ભૂમિકા આપી હતી. તેમણે સમિટમાં સહભાગી થઈ રહેલા ભારત, બાંગ્લાદેશ, ભૂટાન, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા અને થાઇલેન્ડના પ્રતિનિધિઓનો પરિચય પણ આપ્યો હતો. કાર્યક્રમના પ્રારંભે સીઆઈઆઈના પૂર્વ રાષ્ટ્રીય ચેર વિશાલ અગરવાલે શાબ્દિક સ્વાગત તેમજ ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલયના સંયુક્ત સચિવ નીતિશકુમાર મિશ્રાએ આભાર વિધિ કરી હતી. ભારત સરકાર અને ગુજરાત સરકારના અધિકારીઓ, ભારત, બાંગ્લાદેશ, ભૂટાન, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા અને થાઇલેન્ડના યુવા પ્રતિનિધિઓ ઉપરાંત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.